જામનગરમાં લાંચિયા પોલીસકર્મી સામે એસીબીમાં ફરિયાદ દાખલ થઈ છે. સિટી બી ડિવિઝનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલે લાંચ માંગ્યાની ફરિયાદ દાખલ કરવામાં આવી. હેડ કોન્સ્ટેબલ દેવસુર સાગઠિયા પર બિલ મંજૂર કરાવવા માટે લાંચ માંગ્યાનો આરોપ લાગ્યો છે. ચૂંટણી ફરજમાં ભાડે રાખેલા વાહનનું બિલ પાસ કરાવવા માટે લાંચ માંગી હતી. બિલની રકમ મંજૂર કરાવવા ફરિયાદી પાસે છ હજાર રૂપિયા માંગ્યા હતા. સંવાદદાતા હિરેન જોડાઈ ચૂક્યા છે વિગતો સાથે. હિરેન, જામનગરમાં લાંચિયા પોલીસકર્મી સામે એસીબીમાં ફરિયાદ દાખલ થઈ છે, શું આખો મામલો સામે આવ્યો છે?
જી, તો ચોક્કસ જણાવી દઉં કે જે જામનગર સિટી પોલીસ સ્ટેશનમાં જે એલઆઈબીમાં ફરજ બજાવતા પોલીસ કર્મી સામે હાલ એસીબીમાં ફરિયાદ નોંધવામાં આવી છે. વિગતો મુજબ બે વર્ષ પૂર્વે જ્યારે જે ઇકો કાર ચાલક હતો તેને તેનું બિલ પાસ કરાવવા બાબતે લાંચ માંગી હોવાનું હોવાની જે ફરિયાદ છે એસીબીમાં કરી હતી. તે સમયે એસીબીએ ફરિયાદને આધારે છટકું ગોઠવી ગોઠવી અને જે અધિકારી છે તેને રંગે ઝડપી પાડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે છટકું હતું તે નિષ્ફળ નીવડ્યું હતું. ત્યારબાદ જે એસીબીની તપાસમાં જે પુરાવો સામે આવ્યા હતા તેના આધારે હાલ એસીબી એ જ્યાં પોલીસ કર્મી છે તેને સામે ફરિયાદ નોંધી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ધન્યવાદ હિરેન.